અનધિકૃત શિક્ષકો સામે હાથ ધરાશે કાર્યવાહી.
કોઈ પણ બાળકના જીવન ઘડતરમાં જો કોઈ વ્યક્તિ મહત્વનો ભાગ ભજવતી હોય તો એ છે શિક્ષક, કે જેને ગુરુ સમાન માનવામાં આવ્યા છે. એક તરફ શિક્ષક ફરજ અને નિષ્ઠાના પાઠ વિદ્યાર્થીઓને શીખવે છે, તો બીજી તરફ તેઓ જ તેમાં ક્યાંક ને ક્યાંક નબળા પડી રહ્યા છે. વર્તમાન સમયમાં કેટલાક અનધિકૃત શિક્ષકો વિશે વાતચીત કરવામાં આવી રહી છે. તે અંગે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક યુનિયનના સભ્ય તેમજ શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લામાં પણ આવા કેટલાક અનધિકૃત રીતે કામકાજ કરતા શિક્ષકો છે કે જેઓને કેટલીય વાર નોટિસ આપવા છતાં તેઓ ફરજ પર હાજર થતા નથી. તેવામાં વાત કરીએ તો કુલ અગિયાર આવા શિક્ષકો છે જે ભુજ, નખત્રાણા, ગાંધીધામ તેમજ અન્ય તાલુકાઓમાંથી છે. આ કુલ અગિયાર શિક્ષકોમાંથી ચાર કેસ એવા છે કે જેઓ વિદેશ ચાલ્યા ગયા છે, તેમ છતાં તેમના દ્વારા કોઈ જ પ્રકારની જાણ કરવામાં આવી નથી અને તેઓ ફરજ પર હાજર પણ થતા નથી. તો યુનિયનના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું કે આવા શિક્ષકોને યુનિયન કોઈ જ પ્રકારનું સપોર્ટ કરતું નથી અને આવા શિક્ષકો કે જે ફરજ પર હાજર થતા નથી તેઓને તાત્કાલિક ફરજ પરથી મોકૂફ કરી દેવા જોઈએ અને તેઓને ડિસમિસ કરવા જોઈએ, જેના કારણે એક જગ્યા ઊભી થાય અને તેનામાં નવા શિક્ષકની ભરતી થઈ શકે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે શિક્ષણ અધિકારી તેમજ કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ યુનિયનના સભ્ય. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લામાં કુલ આ પ્રકારના બિનઅધિકૃત રજા પર રહેનાર શિક્ષક ભાઈ બહેનોના લગભગ અગિયાર જેટલા કેસ છે કુલ. એમાંથી ચારેક જેટલા કેસ જે વિદેશ પ્રવાસના છે અને એના માટે અમે તાલુકાની ટીમ સાથે પરામર્શ કરી અને વખતો વખત નોટિસ પણ આપેલ છે અને સરકારી નિયમ અનુસાર એમને જો પોતાની મૂળ ફરજ પર હાજર ન થવું હોય તો અમે જે નિયમ અનુસાર જે કુલ ત્રણ વખત એમને જાણ કરવાની હોય છે, એટલે હવે એ ચિત્ર આખું અંતિમ તબક્કામાં છે અને આ અંતિમ તબક્કામાં અમે જે તક આપી એ પછી પણ જો એ હાજર નહીં થાય તો અમે એને દૈનિક પત્રમાં આપી અને ખૂબ ઝડપથી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરીશું. જે વિદેશ ગયેલા જે ચાર કેસ છે એ અત્યારે હાલ એ માટે અમે તાલુકાના જે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છે એના ધ્યાને વાત મૂકી દીધી છે અને જે રીતે અમારી જિલ્લામાંથી પણ એક નિયમ અનુસારની કાર્યવાહી હોય છે એ રીતે તાલુકાનું તંત્ર પણ આ બાબતમાં એલર્ટ છે, એટલે એ એના અંતર્ગત એ ખરેખર કઈ તારીખથી મતલબ એમની આ જે અનિયમિતતા છે એના વિશે તરત જ અમને દરખાસ્ત કરશે અને સાથે સાથે જે રીતે આપણે સરકારી નિયમ જ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એની ફરજ એને એને જે કોઈક રજા મૂકેલી હોય એ રજા પૂરી થયા પછી જો ફરજ પર હાજર ન થાય તો નિયમ અનુસાર આપણે એનો પગાર અટકાવી દેતા હોય. તાલુકા કક્ષાએ ખરાઈ કરી અને પછી અમે હા એવા કુલ અગિયારમાંથી ચાર વિદેશ પ્રવાસના છે અને બાકીના જે સાત કેસ છે એ કે જેને અમે વખતો વખત નોટિસ આપેલી છે, પરંતુ એ હાજર થયેલા નથી. અને હમણાં જ મેં જે જણાવ્યું એ પ્રમાણે હવે જે રીતે કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે કે ભઈ કોઈ પણ વ્યક્તિ જ્યારે સરકારી ફરજ પર હોય ત્યારે સરકારી તંત્ર પણ એ પ્રકારે કહે છે કે ભઈ જે વ્યક્તિ જે જવાબદારી ધારણ કરી છે એ જવાબદારી પર ઝડપથી હાજર થઈ જાય. છતાં માની લો કે અમારી આ અંતિમ નોટિસ હશે અને એ નોટિસ પછી પણ જો જે તે વ્યક્તિ હાજર નહીં થાય તો અમે જાહેર માધ્યમથી દૈનિક પત્રમાં આપી અને એમને લાસ્ટ તક આપીશું અને પછી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત. જે કુલ અગિયાર છે તો એની અંદર ભુજ તાલુકાના ખાસ કરીને ખારોડ શાળામાંથી રોનકભાઈ, પછી નાના સરાડામાંથી કાજલબેન, ધુબ્રામાં ધુબ્રાણા ગામમાંથી અંકિતાબેન, મોરાવાંડમાંથી જાનકીબેન અને રેઢારવાંડમાંથી પિંકીબેન, એમ કુલ એટલા કેસ ભુજ તાલુકાના છે. સાથે સાથે ગાંધીધામમાંથી પણ બે કેસ છે. એક ઇન્દિરાનગર શાળામાંથી ક્રિમલ રમેશભાઈ પટેલ અને બીજા ગાંધીધામ તાલુકાના હેતલબેન ગોસ્વામી છે. નખત્રાણા તાલુકામાં નેત્રા કન્યા શાળામાંથી પૂનમબેન દેસાઈ અને એ જ રીતે રાપર તાલુકામાંથી બે કેસ છે, પટેલ ચારુલ અને શેખ અસ્કીના, અને છેલ્લે અંજાર તાલુકાના હીરાપર ગામમાંથી ભૂમિકાબેન પટેલ. એટલે એ રીતે સમગ્ર કુલ ચાર વિદેશ પ્રવાસના અને સાત અન્ય એમ કુલ અગિયાર જેટલા કેસ કચ્છ જિલ્લામાં છે. પરંતુ હું મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું કે અમે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ ચોક્કસ અમે અગાઉથી જ આ પ્રક્રિયાનો આરંભ કરી દીધો છે અને હવે આ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, એટલે ખૂબ ઝડપથી કચ્છ જિલ્લાના બાળકોને અન્યાય ના થાય એ માટે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરીશું. ના, આ વાત સાથે હું સહમત એટલા માટે નથી કે તમે અમારી જે ફાઇલ વખતો વખતની જે મારે હાજર થયા પછીની ને મારે અગાઉની પણ જે નોટિસ છે આપ જોઈ શકો છો. અને માની લો કે તારીખના આધારે જ પ્રતિપાદિત થશે કે માત્ર એમ કે રાજ્યમાં જાહેર થયું એટલા માટે કચ્છ જિલ્લો આગળ નથી વધી રહ્યો, પરંતુ કચ્છ જિલ્લાની શિક્ષણની ટીમ એ બાળકોના હિતો માટે પ્રતિબદ્ધ છે. અને હું આપ સૌને વિશ્વાસ અપાવું છું કે આ જગ્યા ધારણ કરી ત્યારથી બાળકોના વિશાળ હિતોને ધ્યાને રાખી અને હું સમગ્ર ટીમને વખતો વખત આ પ્રકારે સૂચના પણ આપેલી છે અને સમગ્ર કચ્છ જિલ્લામાં નિયમ વિરુદ્ધનું કોઈ પણ કામ ન થાય એ માટે અમે પ્રતિબદ્ધ છીએ. છતાં ક્યાંય પણ આપ સૌને એમ લાગે કે ભાઈ કોઈ પણ કાર્યવાહી નિયમથી વિરુદ્ધ થઈ છે તો તરત આપ અમારા ધ્યાને મૂકી શકો છો.
અત્યારે બહુ જ ચર્ચા થઈ રહી છે કે પહેલાં તો બનાસકાંઠાનો કિસ્સો આવ્યો, પછી અલગ અલગ ખેડાના જિલ્લાના પણ આવ્યા. આવા જે જે શિક્ષકો છે જે વિદેશ જતા રહે છે, તો યુનિયનની તો સ્પષ્ટ ભૂમિકા છે કે આવો શિક્ષક રહેવો જ ન જોઈએ, એના ઉપર ભલે ને સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એને સસ્પેન્ડ કરી અને એને સાવ ડિસમિસ કરી નાખો, એટલે એની એક જગ્યા ઊભી થાય અને એ જગ્યાએ બીજો શિક્ષક નોકરી કરી શકે. એટલે એનો કોઈ બચાવ કોઈ માણસે કરવો જોઈએ નહીં. અત્યાર સુધી ચાલ્યું એ તમે કહો છો, તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા થોડીક લાંબી એવી રીતના હોય છે કે જે કોઈ વ્યક્તિ આવી રીતના તંત્રને જાણ કર્યા વગર જતું રહે તો એને પહેલાં નોટિસ આપવામાં આવી જોઈએ. એ નોટિસ આપતી વખતે પણ સામે એ વ્યક્તિ હાજર ન હોય તો એ નોટિસનો જવાબ ના આવે તો વળી પછી બીજી વખત, એમ ત્રીજી વખત, ત્રણ વખત નોટિસ આપવાની પ્રક્રિયા કરવાની હોય છે અને પછી જે છેલ્લી કાર્યવાહી છે એ એના ઉપર સસ્પેન્ડ કરવાની હોય અને તેના માટે ઉપરથી બહાલી લેવામાં આવે. એટલે તંત્રએ જે અત્યાર સુધી જે પ્રક્રિયા કરી હશે એ પ્રક્રિયા હજી અમારા ધ્યાનમાં નથી, પણ ખરેખર આ પ્રક્રિયા ઝડપી થાય એવું અમે અપેક્ષા રાખી રહ્યા છીએ. હા, એ તો ચોક્કસ જ છે કે આવું જે જે ચલાવતું હોય, ગમે તે તંત્ર હોય, તેનો જે જવાબદાર છે એના સામે એક્શન લેવા જ જોઈએ અને એને પણ જો સજા થાય ને એવો કોઈ કડક ધાક બેસાદો ચુકાદો આવે તો આની અસર બધાને. વિદેશમાં ન ગયા હોય ને અહીંયા ગુટલી મારતા હોય એ હવે શક્ય નથી, કારણ કે ઓનલાઈન જે હાજરી આવી છે અને ઘણી જગ્યાએ સીસીટીવી કેમેરા છે, થંબ છે, અથવા તો સીઆરસીની ઓનલાઈન જે ચેકિંગ હોય છે, એટલે હવે એવું કોઈ જગ્યાએ બનતું હોય એ અમારા ધ્યાનમાં તો નથી જ. અમે એવો સર્વે એટલે અમારી રીતે જ અમે પૂછા કરી હતી કે ભાઈ આવા કેટલા શિક્ષકો છે, તો જે ચાર આજે ઓફિસમાં પણ જાણવા મળી એ પ્રમાણે ચારેક શિક્ષકો એવા છે કે જેને ઓફિસને જાણ નથી કરી, ઘણા એવા છે અને ઘણા રજા લઈને ગયા છે તો પાછા નથી આવ્યા, એવા ચાર પાંચ શિક્ષકો છે. સંગઠનની અમારી રજૂઆત એ છે કે ઉપરલી કક્ષાએથી પણ અમુક સત્તાઓ જિલ્લા કક્ષાએ આપવામાં આવે તો જિલ્લા કક્ષાએ જેનો ત્વરિત નિર્ણય લે અને એ જ જિલ્લાના અધિકારીઓ છે એને ઝડપથી સજા કરે તો ઝડપથી સજા થાય તો એનો એક દાખલો બેસે, એટલે બીજા આવા કોઈ કામ ન કરે.
બાપુ, એક તરફ મહેકમની ઘટ છે.